તો માના હાથનું તો મીઠું જ લાગે ને.
તમે યાદ છે ને લેસ્ટર ગયા હતા તો તમે કે રોટલો બહુ ભાવે કે કે બા એ કહેતા લેસ્ટર પૂગે ને તો રોટલો કરી દઈએ.
હા હા, રોટલો બનાવી દઈએ જોરદાર.
હા,
ને માનો પ્યાર હે એવો થોડો કે બાપનો પ્યાર હોય.
હમ
માનો પ્યાર હોય જો હાથ ભલી કે બાપો રાખતા હોય લાગ્યા તો માને ટોટે ન આવે.
હમ માને ટોડે કોઈ ના આવે,
કોઈ ન આવે
બા બા એટલી ઉંમર,
કોઈ ના આવે.
એ ચિંતા આવી.
બા એટલી ઉંમર જો તમારે હર રોટલો કરતી હતી ને
હા હા, એટલી ઉંમર પણ એ કોઈ દી.
એને થયું કે મારે
હું હે ને સાંભળો હવે એક વાત, મારી માને વધારે કેવા હાટો પ્યાર આપા.
હા. હમ
માન હે ને નાના નાના હતા, માની હે ને એની માનો પ્યાર ને જ જોયો કે કે વહેલે ટાઈમમાં ઓફ થઈ ગયા હતા નાની માં અમારા.
હમ હમ હા હા,
તો પછી એવું સમજ્યા નથી એ થયું કે આપણાથી દેવાય એટલે આપણી એની પ્યાર દઈએ.
પ્યાર દે. ના ના, એ બરાબર છે.
વારે ગરમી હે.
એને ગરમી થાય તો જવા દો, કેવા જલસા હે. હમ અહીંયા વાંધો નહીં, દેશી છે તે ચાલુ અત્યારે થોડું કરાય, દિવસ રાતના કરાય, અત્યારે તો ઠંડક છે અહીંયા તો.
એસી સારું ને ઈ જ કામ
હા, તો પછી હા તે તો એ તું રહી ને પછી ભંડોળાની કે મળીએ આપણે.
મળીએ.
ભજીયાની સ્મેલ આવે. હાલો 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 બાપા હાલો. વાહ રે વાહ.
મેં પણ વાત જોઈ આવી ને.
ના રે ના, વાટ જાણ જોવાય નહીં, ભજીયાની સ્મેલ આવે પછી રેવાય નહીં, ખબર. અને હર હર મહાદેવ અને ઘર ઘર મહાદેવ. જય વિંજાત ભગતની જય ખોડિયાર માં. તો કી બધા પાંડડા હમ જોરમાં હે ને, વરખ આવ્યો ને બરાબર ને વરખ બરાબર ને વરખ આવ્યો. હમ હી કે કે વરખ આવ્યો ને, એ કે ઠાવકો, તે ઠાવકો જ વરખ આવ્યો. અને અત્યારે ઉઘાડ થયો આજ ફર્સ્ટ ટાઈમ. હમ ને સીધે સીધો આમ ઉઘાડ તો થયો, પણ હવે છે ને આભ દેખાવા માંડ્યું અને આભ લાગે કે હવે છે ને ઊંચું ચડી ગયું, એટલે હવે લગભગ વાંધો આવશે નહીં એવું કીએ છે. બાકી તો હવે આપણે કંઈ જાજવાના કંઈ ખબર ન પડે અહીંને કે ક્યારે પાછો આ વરસાદનું તો એવું છે કે ક્યારે દઈએ. હમ તો એવું હે પાંડડાની કે ને આજે હે ને વાગ્યા અત્યારે સાડા અગિયાર, સાડા અગિયાર. તે આજે અહીંયા તો હજી ઇન્ટરનેટનો હમણાં પ્રોબ્લેમ બહુ મોટો થઈ ગયો છે, તો જીઓ નેટવર્ક છે ને આવતું જ નથી. હમ એટલે જીઓ નેટવર્ક નથી આવતું, એટલે અપલોડ થતું જ નથી વિડીયો. તો હમણાં હે ને હું આગળ ગયો તો બગવદર, અમારે અહીંયા બાજુમાં છે ભાઈ, એને લેન તે ત્યાં બગવદર છે ને અપલોડ કરી દીધો વિડીયો, ત્યાં આવે છે, ત્યાં નેટવર્ક જીઓનું આવે છે નેટવર્ક જોરદાર આવે છે ત્યાં. આજે આજે આવતું તો એ ભાઈ કહેતો હતો કે હમણાં એ કે અહીંયા નહોતું આવતું, એ કે એવું કંઈ નથી કે કે તમારે ત્યાં જ વાડીની પ્રોબ્લેમ છે. એટલે હમણાં જીઓ નેટવર્કનો કંઈક ટાવર બાવરનો કંઈક ફેલ થઈ ગયો છે ક્યાંક, તો એને લીધે નેટવર્ક બહુ આવતું નહીં. ફાઇવજી આવે એટલે તો કંઈક આ લોડ થઈ જાય ને અપલોડ થઈ જાય. એટલે એ બાંધડાને તમને કીધું હતું બધાને કે ભાઈ છે ને જો આવી તો આવી છે, નહીં આવે. અને બાપાને છે ને જો દાઢીની વાળ ને બધું જો સ્પેશિયલ સર્વિસ આપે છે અહીંયા, આ ગયા વાડી આવે ને હમ એવું છે. ને આ તમે જુઓ વલ્લો જે લાસ્ટ ટાઈમ તમને બતાવ્યો હતો કે બાપા એમ ચારે બાજુથી કાપી નાખ્યો હતો, કારણ કે ઓલો વાવાઝોડાની બીક હતી ને કે વાવાઝોડું આવશે. તો હવે આ જો લ્યો કેવા ખમરા ચારે બાજુથી ફૂટ્યા અને ડાળખીની જોરદાર એવું રૂપારો ઘનઘોર થાય અને એનું હીરું પડશે, એટલે એને કંઈ વાત જવા દ્યો. ને આજ ત્યાં કપડાં થોડા થોડા ધોઈ નાખ્યા, હેલ્પ your self કર્યું છે ત્યાં, કારણ કે કામવાળા બેન ત્યાં આવ્યા ને એ ત્યાં હવે થપ્પો ફેલ થયો એવું લાગે છે. તે હેવી કિચનમાં મારી દીકરી તો કામ કરે ત્યારે જ થાય, કંઈ એના વગરનું તો, કારણ કે ખાવા તો જોઈએ ને. હે હા, ખાધા વગરનું તો કાં હાલીએ નહીં, બીજું તો બધું હાલે છે કે માણસને કે, પણ ખાધા વગર ન હાલે. તે હાલો જોઈએ કામ, મા દીકરી કામ કરે. હે અરે વાહ અરે વાહ, લ્યો.
ભજીયા કરીએ ભજીયા
હા તો ભજીયાનો પ્રોગ્રામ છે.
મારે કૂતરા હાટુ પેલા રોટલી કર.
હા હા એ તો વાંધો નહીં, એ તો પહેલાં જ જોઈએ કૂતરાને તો. હા કૂતરો ધ્યાન રાખે આપણે બધા પ્રોટેક્ટ કરે છે. હમ
પેલા કૂતરા હાટુ રોટલી કરેલા ને પછી ભજીયા કરે. દાયરા જાતા દાયરા સીતારામ પડે ને કામ કરવું પડે, કામ કરવું પડે.
હા કામ કરવું પડે તે તમને થાય એ કે નકણમાંથી ઇંગ્લેન્ડથી આવી માણસ કંઈ કામ કરે કંઈ એવી રીતે એકના એક કપડાં પહેર્યા અહીં કે ત્રણ દી આવી.
પણ તો કઈ એટલે ત્રણ દિવસ કઈ ને પાછું આગળ ના ધોયેલું હતું ત્યારે.
ઓકે ઓકે, ને પહેર્યા હોય તો વાંધો નહીં, વાંધો નહીં, કંઈ કારણ નથી, કોઈ જાતનું આપણે કંઈ ત્યાં નથી.
એટલે એક જ એક જ વિદ્યામાં આજ આવે.
હે હા
બે વર્ષ પરવાર જ ન ચાલે.
ભજીયા ગરમ ગરમ કરવા, પણ પેલા મેં કીધું કૂતરા હાટુ રોટલી કરેલા ને પછી આપણા હાટુ.
હા રોકી સારું
મેં થોડી થોડી બંગાળાને એટલે બહુ નથી માખ્યું, પણ થોડીક માખ્યું છે.
એટલે માખ્યું તો હોય ને માખ્યું નકણી છે ને, હમણાં પંખો ચાલુ કરીએ એટલે ન હોય, પણ પંખો અહીંયા ચાલુ કરાય નહીં એટલે ભાગી જાય માખ્યું. બાકી માખ્યું દુનિયામાં કાં ન હોય, આપણે ત્યાં યુકેમાં ને જ એમાં માખા હોય મોટા મોટા ઉનાળામાં. હમ એવું હોય તો આજ ભજીયાનો પ્રોગ્રામ છે જોરદાર. હમ
ડુંગળી મલક નાખી.
હા ડુંગળી ડુંગળીની ડુંગળી તો સારી. હમ ને અમારે મીરાબેન તો ખબર નહીં ક્યાં હોય, કંઈ ખબર જ નથી. લે એ તો રૂમમાં ગીરે ગયા ને હુવે ગયા હુતા હુતા મન થાય કે હા આઈપેડમાં કંઈક રમે. ને મારે અહીંયા હું અહીંયા જો મારું કામકાજ થાય છે ચાલુ જ છે.
એડિટિંગનું ને મીરાબેન તે લે બિન આ ત્યાં છે.
હા,
હા, ત્યાં કી હે તો
વારે ગરમી હે.
એને ગરમી થાય તો જવા લ્યો, કેવા જલસા હે. હમ અહીંયા વાંધો નહીં, દેશી છે તે ચાલુ અત્યારે થોડું કરાય, દિવસ રાતના કરાય, અત્યારે તો ઠંડક છે અહીંયા તો.
એસી સારું ને ઈ જ કામ.
હા, તો પછી હા તે તો એ તું રહી ને પછી ભંડડાની કે મળીએ આપણે.
હા,
તે હવે જો ભંડડાની કે એટલો વરસાદ પડ્યો, લગભગ પચીસ ઇંચ વરસાદ પડે ગયો છે બધો થઈને ટોટલ.
પાછા મળીએ.
ને આમાં પાણી જોવો લ્યો, કાંઈ દેખાય તમને પાણી કોઈ વાડીમાં કે પાણી કીનું ગું? હમ જોવો લ્યો, એવું એક જગ્યાએ નહીં, ખાલી પથાઈ આમાં પણ કાંઈ તમને પાણી નહીં દેખાય. હમ સી ને આ કેવી સર્વિસ જોરદાર આપે કે ઘરે જો આવે અહીંયા વાડીએ સ્પેશિયલ દાઢી કરવા ને વાળને. હે, આ સર્વિસ તમને ક્યાંય ન મળે. હા, ઇંગ્લેન્ડમાં મળી આવું? ઇંગ્લેન્ડમાં તો એપોઇન્ટમેન્ટ લેવી પડે જવું હોય તો. હમ એવું બધું છે. હા, મારા ભાઈ અર્જુનભાઈ કે હું દાઢી કરાવેલા, બરાબર છે. એટલે એવું છે, એટલે અહીંયા છે ને એ કંઈ પ્રોબ્લેમ નથી એવો કંઈ. હા, તો તમને ખાલી રોગ એક ઝલક એટલે બતાવું બધી કે પાણી ક્યાંય તમને દેખાતું નથી. આ પાણી આપણે જોયું હતું નહીતર આગલા વિડીયોમાં જોયું હતું ને પાણી. ત્યાં ભી હું જોવા બેઠ્યું આરામથી મસ્ત મસ્ત મજાનું, રાઈટ. પછી આ બાજુ બગીચો છે. હમ એ બગીચો પછી બતાવીશું પાછો. હા, ખેતરુની. બાકી આ અંદર વડલા છે જે અમારે અર્જુનભાઈ વડલા વાવ્યા. અર્જુનભાઈ, આ અર્જુનભાઈ નહીં, મારા સાડા અર્જુનભાઈ છે એ વાહ ઇંગ્લેન્ડ છે ને, એણી જે આ વડલાને વાવ્યા છે અહીંયા. તે એ બાપાએ આગળ વાત કરી કે અર્જુનને અહીંથી કે વડલા બહુ ઉજરે કે ઝાડવા બહુ ઉજરે, ગમે હોય કે ગમે વાવે તો એ આમ જરાક વાવે ગમે એ વાવે નાખી દે તો એ થઈ જાય કે. એટલે એવું છે અર્જુનભાઈનું કામકાજ. તે અર્જુનભાઈની આવવું તો ખરી એવું પાછું India તો આવો ને કે બીજું કહું. હમ તમારું ઘર છે ને તમારી વાડી છે. હમ જોવા લ્યો, આ બધા આ બાજુ જે હતા બધા અહીંયા રાવણાના નતા મોટા ઝાડવા ને બધા આ બાજુ કાપી નાખ્યા, કારણ કે બહુ ઘેઘૂર થઈ ગયા હતા. તે એ બધા કાપ્યા. એવું બધું કર્યું છે બાપાએ. બાપા કંઈક ને કંઈક કરતા રહીએ આમાં. હં અને અંદર તો કેર્યું છે આમાં તો.
એ કેરીઓ જો એમાં પંખીડા ખાય એ, બાકી તો કંઈ જાય અર્જન. હા, આપણે વર્કર્સ આપણો હાથી તો એ વારે લેવે, બાકી નહીં તો કંઈ કોઈ લેવે ને કરે, એ ખાય બધા. ને આ જુઓ, આ માંડવી સારી છે. માંડવી તમને બતાવે ને પછી બધું કે આ પહેલો વરસાદ પડ્યો ને એટલે ત્યારે વાવે ગયા હતા, એટલે આ મોટી થઈ ગઈ. હા, એ વાં ઓલી બાજુ સેલે પાણી ભર્યું, ઓલી બાજુ હમ એક પાણી ભર્યું, બાકી ત્યાં આમાં કંઈ પાણી દેખાતું નથી. ત્યાં એક પાણી ભરાય એ બાજુ. હમ આ જીવન છે, ખેતીવાડી કરતા હોય ખેડૂતનું જીવન. ને આમાં અમે નાના મોટા આવી જ રીતે થયા અમે પણ. હમ હવે ઇંગ્લેન્ડ ગયા ને કે નકર ઇંગ્લેન્ડ જાય માણસ પછી સુધરે જાય, કારણ કે ઇંગ્લેન્ડમાં તો હવે એ થાય ને કે ઓહો હો ઇંગ્લેન્ડમાં છે, પણ એવું કંઈ હોય નહીં, રાઈટ? આ માટી આપણી જે હોય ને જન્મભૂમિની, એ જ કહેવાય ને કે જ્યાં નાના મોટા થયા હોય ને જે આપણા આમ બાપ દાદાને બધા જ્યાં નાના મોટા થયા ને અહીંયા જ જન્મ્યા ને અહીંયા જ બસ મૃત્યુ પામ્યા ને અહીંયા જ સ્વર્ગવાસ થયો ને એ બધાય ને આ જમીન છે આપણી, એના વાઇબ્રેશન હોય અહીંયા. હવે એ વાઇબ્રેશન આપણે કેમ ભૂલી શકીએ? કોઈ દિવસ ન ભૂલાય એવું છે ભલે. તે પછી જઈએ હવે, ભજીયા ભજીયા લગભગ થઈ ગઈ હવે, કારણ કે આજે પ્રોગ્રામ ભજીયાનો છે ભાઈ. હમ તમારે ખાવા હોય તો હાલો જઈએ તો ખબર આવે.
હવે જો ભજીયાની એટલે હાલો,
હાલો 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 બાપા હાલો. વાહ રે વાહ.
અમે પણ વાત જોઈએ ને.
ના રે ના, વાટ જણ જોવાય નહીં, ભજીયાની સ્મેલ આવે પછી રહેવાય નહીં, ખબર
આજ ભજીયા ખાવાના.
હે મીરા? વાહ રે, ભજીયા ભાવે?
આ રેવાય.
હા,
હા, જો આ ફ્રેશ ભજીયા આવા થોડા હોય કે એમાં રેકડીમાં હોય, પણ એ આપણે હે ને રેકડીઓ કરતાં આપણે ઘરના ઠાવકા.
હમ
હમ એમાં એ ગરમ ગરમ ભજીયા પછી કાં બાકી હોય.
એમાં માના હાથના હોય તો વધારે ભાવે.
હો, માં બનાવે એમાં મસ્ત ના.
એમાં મા બેન હવે કાસું કરી દે તો છોકરાને મીઠું લાગે.
હે હા, તે માના હાથમાં તો મીઠું જ લાગે ને.
તમને યાદ છે ને લેસ્ટર ગયા હતા તો તમે કે રોટલો બહુ ભાવે કે કે બા એ કહેતા લેસ્ટર પૂગે ને તો રોટલો કરી દઈએ.
હા હા, રોટલો બનાવી દઈએ જોરદાર.
હા,
ને માનો પ્યાર હે એવો થોડો કે બાપનો પ્યાર હોય.
હમ
માનો પ્યાર હોય તો હાથ ભલીને બાપો રાખતા હોય લાગ ત્યાં તો માને જોડે ન આવે.
હમ માને ટોડે કોઈ ના આવે,
કોઈ ન આવે.
બા બા નથી
કોઈ ના આવે.
એ ચિંતા આવીએ.
ઉંમર બાને એટલી ઉંમરે જો તમારે હર રોટલો કરતી હતી ને
હા હા, એટલી ઉંમર એ પણ એ કોઈ દી.
એને જો તમારે
હું હે ને સાંભળો હવે એક વાત, મારી માને વધારે કેવા હાટો પ્યાર આપા.
હા. હમ
માન હે ને નાના નાના હતા, માની હે ને એની માનો પ્યાર નહીં જોયો કે કે વહેલે ટાઈમમાં ઓફ થઈ ગયા હતા નાની માં અમારા.
હમ હમ હા હા
તો પછી એવું સમજ્યા નથી એ થયું કે આપણાથી જવાય એટલે આપણી એને પ્યાર દઈએ કે.
પ્યાર દે. ના ના, એ બરાબર છે, એમાં કંઈ ખોટું ને.
હા, કે કે એ તો બિચારા આજે તો વિડા વિડા થયા હતા, તો એની માં ભાગે ગયા હતા.
હમ એવું હે તે તો એવું છે ને પાંદડાને કે હાલો તમારે ખાવું હોય ને ભજીયા ગરમા ગરમ માના હાથના તો હાલો, બરાબર ને?
હા,
ત્યાં છે.
હો તો પછી હા હા મલક ને
કોક કોક માખી હોય તો હલવે લેજો માં. મલક ને તો આ બીજા વિડિયા જોઈએ આપણે તો ત્યાં તો આમ હમ
માખી તો હોય, એમાં કઈ નહીં બધે.
આપણી વાડી ન હોય, બીજાની વાડી જા તો.
બહુ હોય તો આપણે તો આ કોઈ
ભજીયાને ખાઈ લીધા, ઠીકા ઠીકના હમાનામાં થેરિયા તારતા પછી આ જરાક હુએ કરતા જરાક વાર આરામ કર્યો, તાર આવ્યો એટલી વારમાં તો પાછો. નકર તો ઘણી વાર આપણે દીધી હતી ઠાવકી, પણ પાછી વાર એવું ને એવું થઈ ગયું ચાલુ.
ભજીયા
હમ
બે જા
હા, મનીષાઈ નાઈને લીધું, કપડાં બદલાવ લીધા કે જઈએ કિના કિના જઈએ આમાં
જાય જ ને.
આમાં કઈ ગયા જેવું છે નહીં, એટલે અહીંયા છે ને
ના, જવાનું આવે છે જ ને.
ઘરે જ બેસવાનું છે આ વખતે.
હમ ઘર જેવી મજા જ નથી કરતા.
હમ હા હા, એ તો બરાબર છે, પણ તોય કંઈક આડા અવળું થઈ ગયો ગાજે પાછો તો કંઈક લેવા જાવ, હું કંઈક કેવું કરવું છે બીજું તો કામ.
જોઈ
અને અનેક ઘરમાં રસ્તા હોય.
હા, કરતા હોય તો કામ કરવું કે કંઈક જાવું તો જોઈએ ને બાપા કે.
રસ્તા હોય તો ક્યાં જાવ. અમારા બાપાને તો મોજ ચડે વાડીએ વાડીએ, બાપાને તો જવું પડે બે બે દી, એક બે દી ભગવત જવું પડે, અઠવાડિયામાં એક ફેરે પોરબંદર જવું પડે.
હા તે પણ
લેવાનું એક કે બે વસ્તુ હોય ને ભાગે આપે. અમે ફોન કરીએ ને પછી કહે કે તો કે મેં દવા લેવી હતી કે.
હા હા, તે તો બરાબર છે ને, પણ આંટો મારે કંઈક તો જરા જીવ મોકલો રહીએ.
હા, એ કે ઓલા ગરીબ માણસ ભાગે એ કહે કે તો એ રિક્ષા વાળાની હે વાથી કંઈક વસ્તુ લેવી એને બધાને ફાયદો થાય ને ટ્રાફિક કરે.
હા તે બરાબર છે ને, પણ ફાયદો તો કરાવવો જોઈએ ને.
હા, રિક્ષામાં જાય, વાહન લઈને તો એ પોરબંદર બહુ નથી જતા, કે અમે બધા ના પાડીએ કે ટ્રાફિક બહુ હોય તે એટલામાં ને એટલામાં ગામડામાં હલાવવાની, પછી બીજે એટલે નહીં જવું.
હમ
એટલે એક ગામમાં હે તો રિક્ષા એ છોકરાને ફોન કર્યો ને એટલે છોકરો
એવું મનો આપણે મનો મળ્યો હતો ને, મનો એ મનો
એ તરત પૂગી આવે.
એ તરત આવે કઈ કા ગમે ત્યારે બોલાવો તો
હમ પછી બા દુકાન દુકાન ભલે ને હાઈ સુધી ફેરી હોય એવું હે બધું ધીરો પડ્યો જરા.
એવું. હમ એટલે હવે આ ચાલુ જ રહે થોડું થોડું તો આજે ત્રણ ચાર દિવસ.
અહીંથી અહીં ફેર્યો ગાજવો.